નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જૂન બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસાએ બ્રેક મારી છે, છતાં પણ કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે. તેમજ આગામી સમયમાં ભારે વરસાદની શરૂઆત ક્યારે થશે જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અત્યારની અપડેટ જોઈએ તો આ રીતે દક્ષિણ ગુજરાતમાં અત્યારે વાદળા છવાયેલા છે. સુરત આજુબાજુના વિસ્તારો હોય, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના કેટલાક ભાગો છે જેમાં વરસાદની સંભાવના છે. તેમજ સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટારૂપી હળવો વરસાદ પડી શકે છે. એકલ દોકલ વિસ્તારમાં બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પડી શકે છે. અત્યારે હાલ આવતીકાલે પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ છવાઈ શકે. જોઈએ વરસાદની અપડેટ. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે સુરત આજુબાજુના જે વિસ્તારો છે જેમાં સુરત હોય, ડુમસ હોય, સચિન હોય, બારડોલી હોય, તેમજ નવસારી, અંજલ, બિલીમોરા, ડુંગરી આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને આજે બપોરના બે વાગ્યાની અપડેટ જોઈએ તો જેમાં સૌરાષ્ટ્રમાં સિક્કા, વસઈ, શેલા, જામનગર, જામ વંથલી અને ધ્રોલ આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ટંકારા આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. ભાણવડ આજુબાજુના જે વિસ્તારો છે, જામજોધપુર તેમજ અડવાણા, ખંભોદર, મિયાહી આ બધા જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં રાજુલા આજુબાજુના જે વિસ્તારો છે, રાજુલા, પીપાવાવ, મહુવા તેમજ ખાસ કરીને જેસર પંથક, તળાજા, અલંગ આજુબાજુના વિસ્તારો અને બુધેલ, ઘોઘા અને ખડસલિયા, ભાવનગર, પાલીતાણા, શિહોર આ બધા વિસ્તારોમાં સામાન્ય વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, વંકલ, કોસંબા તેમજ સુરત, બારડોલી, તાપી, નવાપુર, ડાંગ, વાંસદા, બિલીમોરા, નવસારી તેમજ વલસાડ, વાપી, ખાડોલી, કપરાડા, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાની આ બધા જે વિસ્તારો છે, દમણ સુધીના વિસ્તારો, તેમાં પણ વરસાદની સંભાવના આજે રહેલી છે. બપોરના સમયે આજે બપોર પછીના સાંજના પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. આવતીકાલે પણ બપોરના સમયે સૌરાષ્ટ્રની વાત કરીએ, રાજુલા, ઉના, તુલસીશ્યામ, મહુવા, પાલીતાણા, જેસર, બગદાણા, તળાજા, શિહોર, ગારિયાધાર આ બધા વિસ્તારો તેમજ જૂનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, કેશોદ, માંગરોળ અને માળિયા આજુબાજુના વિસ્તારોમાં સામાન્ય વરસાદ જોવા મળશે. તો જામનગર સાઈડના જે વિસ્તારો છે, જોડિયા, ધ્રોલ અને પીઠળ આજુબાજુના વિસ્તારોમાં વરસાદની સંભાવના ગણી શકાય. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, નવસારી, મહુવા તેમજ ઓંજલ આજુબાજુના વિસ્તારો, વાલોડ આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળશે. વલસાડ, વાપી સુધીના વિસ્તારોમાં તેની અસર જોવા મળશે. જોઈએ હવે પંદર તારીખની અપડેટ. પંદર તારીખે સવારના સમયે પણ અલંગ, મહુવા, તળાજા, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી દરિયા કિનારાના જે ભાગો છે તેમાં સામાન્ય વરસાદ જોવા મળશે. પંદર તારીખે બપોરની અપડેટ જોઈએ તો તળાજા, અલંગ તેમજ ખડસલિયા, પાલીતાણા, શિહોર, ભાવનગર, જુનાગઢ, પોરબંદરના છૂટાછવાયા ભાગો કે જેમાં સામાન્ય હળવો વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ અને ડાંગ જિલ્લા, નવસારી જિલ્લા સહિતના જે વિસ્તારો છે જેમાં સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને સોળ તારીખમાં પણ સવારના દસ વાગ્યાના સમયગાળા દરમિયાન જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ઉના તેમજ કચ્છના કોઈ કોઈ વિસ્તારો, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી દક્ષિણ ગુજરાતના આ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. સાંજના સમયે સોળ તારીખની અપડેટ જોઈએ તો હળવદ, રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર, ભાવનગર, અમરેલી આ બધા વિસ્તારોમાં હળવા વરસાદની શક્યતા છે. તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ, નવસારી, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. સત્તર તારીખની અપડેટ જોઈએ તો સત્તર તારીખે સવારે દસ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં વિસાવદર, ધારી, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ, રાજુલા આજુબાજુના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ધીમે ધીમે હવે ફરી વખત ચોમાસાની સિસ્ટમ સક્રિય થશે. તેમજ સાંજના સમયે જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મહુવા, ઉના, રાજુલા તેમજ દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા એટલે કે નર્મદા જિલ્લો, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે મોટા ભાગના વિસ્તારો છે જેમાં ધીમે ધીમે વરસાદી માહોલ જામશે. સત્તર અઢાર તારીખથી સિસ્ટમ એક્ટિવ થશે. અઢાર તારીખમાં પણ અલંગ, તળાજા, મહુવા, રાજુલા, પાલીતાણા, ગારિયાધાર, દક્ષિણ ગુજરાતમાં વડોદરા, આમોદ, ભરૂચ, રાજપીપળા તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવેલી છે, જે હળવો મધ્યમ વરસાદ હશે. ઓગણીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ વરસાદી માહોલ આપણને જોવા મળશે. વીસ તારીખની વાત કરીએ તો તેમાં પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. એકવીસ તારીખમાં પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં સામાન્ય વરસાદ પડશે. હવે જોઈએ આપણે આજે પવનની ઝડપ કેવી રહેશે ગુજરાતમાં. આજે કચ્છમાં ઓગણપચાસ કિલોમીટર પ્રતિ કલાક, જામનગર, દ્વારકા તેતાલીસ, ભાવનગર સાઈડ પચાસ, દક્ષિણ ગુજરાતમાં ચાલીસથી બેતાલીસ, ઉત્તર ગુજરાતમાં ઓગણચાલીસથી ચાલીસની પવનની ઝડપ જોવા મળશે. આવતીકાલે કચ્છમાં સેંતાલીસ, સૌરાષ્ટ્રમાં સેંતાલીસથી એકાવન, દક્ષિણ ગુજરાતમાં તેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. પંદર તારીખની અંદર કચ્છની અંદર ચુમ્માલીસ, સૌરાષ્ટ્રમાં બેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. આગામી સોળ સત્તર તારીખમાં પવનની ઝડપમાં વધારો થશે. અઢાર તારીખમાં કચ્છમાં એકાવન, જામનગર છપ્પન, દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ સાઠ, મહુવા, રાજુલા પિસ્તાલીસ, ઉત્તર ગુજરાત ચુમ્માલીસ, મધ્ય ગુજરાત બેતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી ઓગણીસ તારીખમાં કચ્છની અંદર ભારેથી અતિ ભારે પવન ફૂંકાશે, જેમાં સાસઠ કિલોમીટર પ્રતિ કલાક, મોરબી, જામનગર સત્તાવન, ભાવનગર સાઠ, એકસઠ, દક્ષિણ ગુજરાતમાં બાસઠ, મધ્ય ગુજરાત અડતાલીસ, ઉત્તર ગુજરાત ચોપન કિલોમીટર પ્રતિ કલાક. જ્યારે વીસ તારીખની વાત કરીએ તો પંચોતેર કિલોમીટર પ્રતિ કલાક સુધી કચ્છમાં ઝોંટાના પવનો ફૂંકાશે. ઉત્તર ગુજરાતમાં છપ્પન, સૌરાષ્ટ્રમાં સાઠથી પાસઠ અને દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત બોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાશે. વાવાઝોડા જેવો પવન ફૂંકાઈ શકે છે. આગામી એકવીસ તારીખની વાત કરીએ, કચ્છની અંદર ચોસઠ, સૌરાષ્ટ્રમાં ચોસઠથી આજુબાજુ એટલે કે સાઠ સુધીની જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ચોસઠ કિલોમીટર પ્રતિ કલાક. બાવીસ તારીખની વાત કરીએ તો પવનની ઝડપમાં ઘટાડો થશે. તો બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only Khedut help.